આ ખારા પાટમાંથી ત્યાં દૂર એ મૂળેશ્વર મહાદેવ મંદિર છે. રણમાં ચારે બાજુ એકલા બાવળિયા જ બાવળિયા છે. મૂળેશ્વર ગામનો રસ્તો જ રણમાં વચ્ચેથી કાચા માર્ગે પસાર થાય છે. દાદા, મૂળેશ્વર મહાદેવ.
ભોજન લેવા માટે પાકિસ્તાનના માણસો અહીં ભોજન ફૂદીઓ બેઠા એમ ભોજન લેતા.
અહીંયા આવતા પાકિસ્તાનથી. પારકરથી.
પારકરથી માણસો અહીંયા આવતા.
ભારત અને પાકિસ્તાનની સરહદ ઉપર ભારતના છેલ્લા ગામ પાડણ ગામમાં છું. અહીંયા મૂળેશ્વર મહાદેવનું મંદિર છે, 1200 વર્ષ જૂનું. જ્યારે અહીંયા જંગલ વિસ્તાર હતો ત્યારનું આ મંદિર છે. તળાવની પાળે ઘેઘૂર વડલો છે. આ પાડણ ગામનું તળાવ છે અને તેને કાંઠે ટેકરી ઉપર આ મૂળેશ્વર મહાદેવનું મંદિર છે.
ગૌસ્વામી લક્ષ્મણગીરી શિવગીરી, પાટણ મૂળેશ્વરના પૂજારી.
તો લક્ષ્મણગીરી બાપુએ આ મંદિરના ઇતિહાસ વિશે અને અહીંયા તેમની સેવા પૂજા થાય છે તેના વિશેની વાત કરી. મજાનું પરિસર છે, રળિયામણી જગ્યા છે. મૂળેશ્વર મહાદેવ પરંપરાના જે પૂજારીઓ છે, તેજગીરી પરિવાર પાટણ, તેમની આખી નામાવલી અહીંયા તૈયાર છે. શિવના ભૈરવનો ધૂણો છે, અખંડ ધૂણો છે. ઓમ નમઃ શિવાય, અખંડ ધૂણો. અહીંયા ચા પાણીને બધી વ્યવસ્થા છે. નહીં નહીં, અહીંયા રસોઈ ઘર છે. પાછળની બાજુએથી શિખરબંધ મંદિર અને ફરકતી ધજાઓ સનાતન ધર્મની જય બોલાવે છે.
જ્યારે પાકિસ્તાનની અહીં 84 રમતી અને રમણવાર હતો શિવરાત્રિને બીજે દિવસે, ત્યારે કોઈ શંકાનો અંકુશ નહોતો, એટલે ખોધી ઉપર બેઠેલા પાકિસ્તાનના માણસો અહીં ભોજન લેવા માટે પાકિસ્તાનના માણસો અહીં ભોજન ભૂદીઓ બેઠા એમ ભોજન લેતા.
અહીંયા આવતા પાકિસ્તાનથી? પારકરથી?
પારકરથી માણસો અહીં આવતા. મંદિર બંધાય, એમાં મૂળેશ્વર મહાદેવનું મંદિર બંધાયું. એના ભગવાન ભોળાનાથની ઈચ્છા પૂર્ણ કરી, શ્રદ્ધા અને વિશ્વાસ દિવસે દિવસે એની તમન્નાઓ પૂર્ણ કરી, એટલે મૂળેશ્વર મહાદેવ નામ પડ્યું. અને આ બોર્ડરમાંથી આવેલું સોઈગામના છેલ્લી સરહદમાંથી અને એ જૂનો અને ચમત્કાર પુરાણી મંદિર છે. 1947માં જે દેશ આઝાદ થયો ત્યારે મૂળેશ્વર એને જૂનો પગીનું નામ આપ્યું કે આ પગી એને પાકિસ્તાનનો છે, એને ખોટી રીતે પરેશાન કરી એને એને સજા પડી. અને એ ટાઈમે ભોળાનાથના રૂપની અંદર બાવાના રૂપમાં આવી અને કીધું કે તું નિર્દોષ માણસને અને આટલા આટલો કરેલ છે એનું નહીં આશા મળે. ભોળાનાથે એને ચમત્કાર આપી અને નિર્દોષ છોડી અને ભોળાનાથે એને ચમત્કાર કરી એ પાકિસ્તાની જેલમાં પગી હતો. એ અત્યારે એનું બાવલું પાકિસ્તાની 0 પોઈન્ટ ઉપર બનાવ્યું. મૂળરાજ સોલંકી શિવરાત્રિનો મહામેળો ભરાય અને શ્રાવણ મહિના ચારે ચાર સોમવારની મેળો ભરાય. શ્રદ્ધા અને વિશ્વાસ રાખી માણસો મનની તમન્નાઓ ભોળોનાથ બધી મનની પૂર્ણ કરે અને કે હલરીઓ ઉપરે મુંબઈથી બહારથી વિદેશથી માણસો આવે અને અહીં ગૌ ગાયે પરસો પૂજ્યો તો ગાયે પણ એક બૂંદી દૂધ પ્રગટ થઈ અને કોરટ એક કંકાવટી નગરી હતી, એનામાં કોરટીની એને દુધેશ્વર મહાદેવ પ્રગટ છે જમીનમાંથી. અપૂજ્ય અને પૂજ્ય અપૂજ્ય મહાદેવ કહી એનો દુધેશ્વર દૂધનો અભિષેક થઈ મહાદેવની પ્રસન્નતાથી એનો દુધેશ્વર.
લીમડા, વડ, બીલીપત્ર એવું સરસ મજાનું આંગણું છે અને તળાવને કાંઠે જ આ મૂળેશ્વર મહાદેવ છે. સરહદના વીરોને સલામ કરવામાં આવી છે. ધરમસિંહ, ભગવાનભાઈ, રણછોડભાઈ તેમને અહીંયા અંજલિ આપવામાં આવેલી છે. એવું કહેવાય છે કે પાટણના મહારાજા એટલે મૂળરાજ સોલંકી, મૂળરાજ સોલંકીએ આ મંદિર 1200 વર્ષ પહેલાં બંધાવ્યું હતું, એટલે મૂળેશ્વર મહાદેવનું મંદિર. લક્ષ્મીનારાયણ ભગવાન અને અહીંયા સૂર્યનારાયણ ભગવાન. આ તેનું પરિસર છે. આટલી સરસ મજાની શોભા છે. નું સુશોભન ઉડીને આંખે વળગે તેવું છે. અહીંયા સૂર્યનારાયણ ભગવાન. કોતરણી ને બાંધકામની રીતભાત એ બધું એકદમ નયનરમ્ય છે.
ભોજન લેવા માટે પાકિસ્તાનના માણસો અહીં ભોજન ભૂદીઓ બેઠા એમ ભોજન લેતા.
અહીંયા આવતા પાકિસ્તાનથી. પારકરથી.
પારકરથી માણસો અહીંયા આવતા.
બરાબર.